નમસ્કાર, પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી. એક એવા પત્રકારની સાથે છું જ્યારથી એવું કહેવાય છે કે ગુજરાતના પત્રકારત્વમાં અને દેશના જર્નલિઝમમાં એક નવો વળાંક આવ્યો. વર્ષ 2002નો એ સમયગાળો હતો અને જ્યારથી પત્રકારત્વ બદલાતું હતું ત્યારથી એમની સફર શરૂ થઈ હતી જર્નલિઝમમાં. એમણે પહેલું અસાઇનમેન્ટ એમનું અક્ષરધામના હુમલાનું કર્યું અને એના પછી તો સતત અવિરત એટલી બધી ઘટનાઓ, ઘટનાઓ કરતાં એ દુર્ઘટનાઓ, એવો સમયગાળો કે જ્યારે હું જ્યારે વિચારું કે એક સ્ત્રી તરીકે કેટલો કપરો સમય હશે કે તમે પ્રેગ્નન્ટ છો, તમે કોઈ જગ્યાએ અસાઇનમેન્ટમાં ગયેલા છો, રિપોર્ટિંગ માટે ગયેલા છો અને પછી કોઈ પોતાના માની બેઠેલા ભગવાનના ભક્તો આવીને, આસારામના ભક્તો આવીને જ્યારે એમને મારે, એ વખતે એ ગર્ભવતી સ્ત્રી હોય એમના માટે એ કેટલું ટ્રોમા હશે. એના પછી પણ જે પાછું ફરીને એ ફિલ્ડમાં આવે છે, સતત આગળ વધે છે અને એનાથી પણ મોટી ઓળખાણ એ કે અમે લોકો જ્યારે ગાંધીનગર જઈએ અથવા કોઈ પણ જગ્યાએ સાથે હોઈએ તો બહુ જ બધા લોકો મિક્સ કરી દે છે. એટલે મને ઘણા બધા લોકો એવું કહેતા હોય છે, કેમ છો ગોપીબેન? એમને એવું કહે કે કેમ છો દેવાંશીબેન? એટલે ઘણા બધા લોકો એવું સમજે છે કે અમે બે બહેનો છીએ અને અમે એવું કહીએ છીએ કે હા, અમે છીએ, અમે એમની માન્યતાને.
હા, છીએ. અમે એમની માન્યતા તોડતા નથી.
હા, સો એકદમ ઘર જેવો સંવાદ છે આજે. ગોપી મણિયાર આપણી સાથે છે, ખૂબ વરિષ્ઠ પત્રકાર છે, 22 વર્ષથી આ પત્રકારત્વની દુનિયાને જોઈ રહ્યા છે અને ઘણા બધા લોકોને એમની દ્રષ્ટિએ એમણે જોતા કર્યા છે. વર્ષો સુધી એમણે આજ તકમાં કામ કર્યું અને હજી હમણાં જ આજ તક છોડ્યું છે, 2 વર્ષ થયું છે.
વરસ થયું, વરસ થયું.
નિર્ભય ન્યૂઝ અને Jamawatની બર્થડે એક જ દિવસ આવે છે, તો એટલું બધું ઘર જેવું છે.
હા
તો સંવાદની શરૂઆત કરવી છે અને મારે તો આમ તો મારે રિસન્ટ ટોપિકને બધી વાત કરવી છે, પણ મેં એવું વિચાર્યું કે તમારી સાથે વાત કરવી છે ત્યારે મારો પહેલા મનમાં એવો વિચાર હતો, એ કયું વર્ષ હતું જે પેલું આસારામવાળી જ્યારે ઘટના થઈ?
હા. એ હતું 2008.
8
2008માં જ્યારે દીપેશ અભિષેકની હત્યા થઈ.
ની હત્યા થઈ.
હત્યા કરતાં બી સંદિગ્ધ મોત. ગુરુકુલમાં ભણતા હતા અને અચાનક એ લોકો ગાયબ થયા. એમની ડેડ બોડી બીજે દિવસે સવારે આશારામ આશ્રમની પાછળ સાબરમતીના પટમાંથી મળી. હું આજ તકમાંથી મને સવાર સવારમાં મેસેજ આવ્યો કે પેલી જે બે છોકરાઓ મિસિંગ હતા ગોપીબેન, એ મળી ગયા છે, તમારે કવર કરવું હોય તો ફટાફટ પહોંચી જાઓ. હું ત્યાં પહોંચી અને એ વખતે just that was my first month એમ કહી શકું પ્રેગ્નન્સીનો.
ઓકે.
અને એ આખું કવરેજ અમે લોકોએ લગભગ એ કવરેજ તો ઘણું લાંબુ ચાલ્યું, પણ એ શરૂઆતનું પહેલું વીક હતું. અને હા, that was, એટલે મને પહેલી વાર એ વખતે જ ન્યૂઝ ખબર પડી હતી કે હું પ્રેગ્નન્ટ છું.
અને તમે ફર્સ્ટ ટાઈમ પ્રેગ્નન્ટ હતા ત્યારે ખબર પડી હતી કે હું એ પહેલા 3 મહિના જ્યારે ડોક્ટરે કહ્યું હોય કે બહુ જ સાચવજો.
યસ, હા.
અને પછી 15 જ દિવસમાં ગુરુ પૂર્ણિમા આવતી હતી અને ગુરુ પૂર્ણિમાએ આશારામ આશ્રમમાં આશારામ બાપુ આવ્યા હતા. અને ફર્સ્ટ ટાઈમ દીપેશ અભિષેકનું જે આખું થયું એ પછી પહેલી વાર આશારામ આશ્રમમાં આશારામ બાપુ આવ્યા હતા.
અહીંયા અમદાવાદમાં, મોટેરા.
અમદાવાદમાં, મોટેરામાં. અને ગુરુ પૂર્ણિમા હતી. ગુરુ પૂર્ણિમાના દિવસે એવું હોય કે આશારામ ગમે ત્યાં હોય, અમદાવાદમાં આવે અને અમદાવાદમાં હજારોની સંખ્યામાં એમના જે સાધકો, ભક્તો હતા એ બધા આવે. અને ગુરુ પૂર્ણિમાએ સવારના, કારણ કે આગલા દિવસે આ બધું સખત કોન્ટ્રોવર્સી ચાલતી હતી, સવાર સવારમાં ન્યૂઝ મળ્યા હતા કે આશારામ જે છે એ દીપેશ અભિષેકના ફાધરને મળવા માટે રાણીપ એમના ઘરે ગયા છે અને ત્યાં દીપેશ અભિષેકના ફાધર જે હતા એ લોકો ઉપવાસ પર બેઠેલા હતા કે અમારા દીકરાના મોત માટે જે જવાબદાર છે તેમને જેલના સળિયાની પાછળ નાખવામાં આવે. સવાર સવારમાં પહોંચ્યા, 7 વાગ્યા, લગભગ 6:30 7ની વચ્ચેનો એ સમય હતો. હું પણ ભાગતી ભાગતી, કેમ કે મને અચાનક મેસેજ મળ્યો કે આશારામ પહોંચ્યા છે ત્યાં આગળ. અમે લોકો ત્યાં પહોંચ્યા ભાગતા ભાગતા. તો એ વખતે પરિસ્થિતિ એવી હતી કે જે ગાડલા ઉપર આશારામ બેઠા હતા એ ગાડલાને આ લોકોએ સળગાવી દીધું હતું. એટલો બધો ગુસ્સો હતો એ લોકોમાં.
દીપેશ અભિષેકના સમર્થકોમાં, હા, પેરેન્ટ્સ.
દીપેશ અભિષેકના પેરેન્ટ્સને, હા, એમના પેરેન્ટ્સને. અને ગુસ્સો હોય જ, બે બાળકો, સગા ભાઈના બંને છોકરાઓ, અને ગુરુકુલમાં ભણવા મોકલ્યા હતા. એટલે એ શરૂઆતથી સવારે સૌથી પહેલાં ન્યૂઝ બ્રેક કર્યા કે એ ગાડલાને પણ સળગાવી દીધું છે.
હમ હમ
અને દેવાંશી, સાચું કહું ને તો ત્યારનું જર્નલિઝમ ને અત્યારના જર્નલિઝમમાં બહુ ફરક છે, જમીન આસમાનનો ફરક છે. અને that was headline કે આજ તકની પહેલી હેડલાઇન હતી કે જે ગાડલા ઉપર આશારામ બેઠા હતા એ ગાડલાને સળગાવી દીધું. હું એ રિપોર્ટિંગ કરી, ત્યાં વોક થ્રુ કર્યું ને ત્યાંથી ભાગી આશ્રમ જવા માટે, કારણ કે આશારામ ત્યાં હતો. આશારામ આશ્રમમાં અંદર ગયા તો નદીના પટની અંદર આખું કેપ્ચર કરીને દર વર્ષની જેમ એ લોકોએ મોટું પંડાલ બાંધી દીધું હતું ને ત્યાં આશારામ હતા. ત્યાંથી અમે લોકોએ વોક થ્રુને કર્યું અને રાહ જોતા હતા કે આશારામ ઇન્ટરવ્યૂ આપે. એટલામાં મને બહારથી મેસેજ આવ્યા કે તું ક્યાં છે? મેં કીધું કે હું તો અંદરની બાજુ છું. બહાર આવી જા ફટાફટ, પથ્થરમારો થઈ રહ્યો છે. એટલે મેં કીધું ઓકે, હું આવું છું. હું આમથી બહાર ગઈ તો મેં જોયું કે હા, પથ્થરમારો થઈ રહ્યો છે. એટલે હું ત્યાં મારા કેમેરામેનને ત્યાં મૂકીને ગઈ. મેં કીધું કે એક કામ કર, તું અહીંયા રહે, હું અંદરથી બધા મારા ઇક્વિપમેન્ટ્સ એટલે ટ્રાયપોડને બધું અમે અંદર મૂકીને આવ્યા હતા અને હું ઓબીને બી બોલાવીને આવું છું. એટલે હું અંદર ગઈ એટલે ઓબીને મેં એવું કીધું કે તું સેફલી પાછળથી નીકળી જા.
અને હું મારો ટ્રાયપોડ ને બધું લેવા માટે પાછી અંદર ગઈ. અંદરથી બધા ઇક્વિપમેન્ટ્સ લીધા મેં. ત્યાં આગળ મારી સાથે ટાઈમ્સ નાવનો કેમેરામેન મોજુદાન ગઢવી, મોજુ ત્યાં હતો.
હમ
એટલે મોજુને મેં કીધું કે મોજુ, બહાર પથ્થરમારો ચાલુ છે અને સિચ્યુએશન બહુ જ ટેન્સ છે, અહીંયાથી નીકળ.
હમ
એટલે મોજુ મને કહે કે મારી તો ગાડી પણ નથી અત્યારે, મારી ગાડી તો બહાર પડી છે પેલી સાઈડ. મેં કીધું ચલ હું ગાડી લઈને આવી જાઉં, આપણે બંને મારી ગાડીમાં જતા રહીએ. અમે બંને પાછળથી આમ ગાડીમાં ફરી બેઠા અને જોયું તો એક આખો ટ્રક ભરીને જે આશારામના સાધકો છે એ બધા હાથમાં પેલા મોટા ને મોટા લોખંડના સળિયા ને એવું બધું લઈને જતા હતા.
ઉતરી રહ્યા છે.
ના ના, જતા હતા બહારની બાજુ.
હમ. ઓ, ટ્રકમાં.
અને અંદર એક મેસેજ એવો આવ્યો કે આશારામના જે સાધકો અંદર આવી રહ્યા હતા એ લોકો ઉપર હુમલો થઈ ગયો છે, એટલે આ બધા એમને બચાવવા માટે જઈ રહ્યા છે. એટલે અમે પણ એમને ફોલો કર્યા કે વિઝ્યુઅલ્સ આપણને સારા મળી જશે, આપણે એમને ફોલો કરીએ. ફોલો કરતાં કરતાં બહાર નીકળ્યા એક્ઝેક્ટ ચાર રસ્તા ઉપર, જ્યાં અત્યારે સ્ટેડિયમની આગળના જે ચાર રસ્તા છે એ ચાર રસ્તે અમે લોકો પહોંચ્યા.
હમ હમ હમ
ત્યાં ટ્રક ઊભી રહી અને અમે એમના શોર્ટ્સ બનાવતા હતા. એ લોકો ત્યાં નોર્મલ જે પબ્લિક આવતી હતી એ લોકોને મારતા હતા. જે લોકો ત્યાં આગળ ત્યારે બહુ ઓછા લોકો રહેતા હતા ત્યાં, તો જે લોકો રહેતા હતા એ લોકોને મારતા હતા ને એવું બધા.
હમ
એટલે અમે શોર્ટ્સ બનાવતા હતા. એ લોકોનું ધ્યાન અમારા ઉપર ગયું કે અમને શૂટ કરી રહ્યા છે આ લોકો.
કે અમારી ચોરી પકડાઈ રહી છે. હમ
એટલે અમે લોકો અંદર ફ્લેટમાં ભાગી ગયા, કારણ કે એ લોકો સીધું આખું ટોળું અમારી જ બાજુ આવ્યું.
ઓ,
એટલે અમને અંદાજ આવી ગયો, તો મેં કીધું મોજું ભાગ અહીંયાથી, નહીં તો પકડીશું તો મારશે.
મારશે બહુ.
એટલે અમે લોકો અંદર ફ્લેટમાં ભાગ્યા તો એ લોકો ફ્લેટમાં આવ્યા અને ત્યાંથી મારા વાળ પકડીને મને ખેંચીને બહાર લઈને આવ્યા. અને મોજું હતો, મોજુનો કેમેરો તોડી નાખ્યો, મોજુને માર્યું, મને મારી. ઇનફેક્ટ કિસ્મત મારી સારી હતી કે મારા માથામાં મને નહોતું માર્યું, અધરવાઇઝ આખું બધે અહીંયા બધે બ્લેક બ્લેક આખા ચાઠા પડી ગયા હતા અને જબરજસ્ત મારી હતી મને. અને એના સામે એ વખતનો તો માહોલ એવો હતો કે મને મારી, પોલીસ આવી એટલે એ લોકો ભાગી ગયા ત્યાંથી, બધા જ જતા રહ્યા. અને પછી મને 108માં ત્યાંથી લઈને આવે. એટલે જે પત્રકારો પછી ત્યાં પાછા આવ્યા, એટલે હું આમ જોતી હતી કે બધા ઉપર ગેલેરીમાં હતા, પણ કોઈ મને બચાવવા માટે નહોતું આવ્યું, કારણ કે હવે જે થઈ રહ્યું હતું કે ટોળા સામે કોણ આવે.
ટોળા સામે બધાને બીક લાગે. હમ હમ
અને તરત ને તરત પછી પોલીસ આવીને મને હોસ્પિટલ લઈ ગયા અને બીજે દિવસે પછી ત્યાં આગળ આખું, એટલે આમ કહી શકું તો કિસ્મત એટલી સારી હતી કે મને જેટલું માર્યું હતું એ મને હાથ ઉપર, પીઠ ઉપર, પગ ઉપર એવી રીતે માર્યું હતું.
હમ
માથામાં એવું કોઈ સ્ટ્રોંગ વસ્તુ મારી નહોતી કે ના પેટ ઉપર મારી હતી.
હમ
બાકી ગોડ નોઝ કે શું થાત.
પણ હા, એ જેને કહી શકાય ને કે એ આખો જે એપિસોડ હતો, આજે પણ આશારામ જેલના સળિયાની પાછળ છે અને આશારામના એક્સપોઝરમાં એ એપિસોડે બહુ મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરી હતી. અને આજે આશારામ જે જેલની અંદર છે તેની પાછળ વન ઓફ the reason પણ એવું જ માનવામાં આવી રહ્યું છે કે દીપેશ અભિષેકનું સંદિગ્ધ મોત.
અને પછી તો એક સાથે બધી ઇવેન્ટ્સ આવવા માંડી.
બધી ઇવેન્ટ્સ આવવા લાગી કે એક આમાં કહેવાય ને કે એકવાર કોઈ એક પત્તું ખુલે ને પછી એ વ્યક્તિના કરતૂતો બહાર આવતા જ જાય.
હમ હમ
અને એવી રીતે આશારામના બધા જ કરતૂતો ધીરે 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 બહાર આવતા રહ્યા. છેલ્લે નારાયણ સાંઈના પણ કરતૂતો બહાર આવ્યા. એટલે આખો એપિસોડ આવી રીતે ચાલ્યો.
આટલું એક્સપોઝ થયા પછી પણ હજી પણ એવા લોકો છે કે જે ભગવાન માનીને પૂજે છે. આજે પણ તમે જ્યારે એવા માણસોની વાત કરો એટલે તમને એન્ટી હિન્દુ કહી દે છે. અને એનાથી પણ મોટો સવાલ એ થાય કે બાવાઓ આ પ્રકારના આવવાના ઓછા નથી થયા. જે સંત છે, જે સમાજનું કલ્યાણ કરે છે, જે સારા કામો કરે છે, એમના વિશે દુનિયા જાણતી જ નથી.
નથી.
અને જે આ લોકો આ રીતે તાગડધીન્ના કરે છે અને ધર્મને ધંધો બનાવી દે છે, એ લોકોને બહુ જલ્દી ફોલોઅર્સ મળી જાય છે, એમના અનુયાયી બની જાય છે. તો મતલબ કે હવે લોકો શીખ્યા ઉપરથી કે આસારામ જેવી આ ભૂલો નહીં કરવાની.
ભૂલો નહીં કરવાની. પણ તું જો દેવાંશી, એ પછી તો કેટલા બધા નવા સાધુ, એટલે જેને કહી શકાય ને કે આ બાવાઓ જે છે એ બાવાઓના સ્કેમ શું આજે બી રોકાયા છે? એ બાવાઓના સ્કેમ આજે પણ એટલા જ ચાલી રહ્યા છે અને આજે પણ આપણે એટલી જ સ્ટોરીઝ કરી રહ્યા છીએ. કારણ કે તું ઓવરઓલ જોવા જાય તો તને એવા કેટલા 100માંથી મુશ્કેલથી 2 કે 5 એવા સાધુ મળે છે કે એવા બાવા મળે છે કે જે ખરેખર તને એવું લાગે કે ના, આનામાં પ્યોરિટી છે.
હા, એટલે એવા બહુ જ છે, પણ એ પબ્લિકમાં નથી મોટા ભાગે.
પબ્લિકમાં નથી, પણ એ લોકોને પબ્લિકમાં રહેવામાં રસ પણ નથી.
રહેવું
એ લોકોને પોતાના માટે કરવું છે, એ પોતાના અધ્યાત્મ પર તરફ જઈ રહ્યા છે.
અને કાં તો સમાજનું બહુ જ સારું કલ્યાણ કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે.
સારું, અને એ લોકોને એક્સપોઝર જોઈતું બી નથી. એ મીડિયા આવે કે ના આવે, એમનું કામ કરી જ રહ્યા છે.
ઓકે, તો હવે એને હું કરંટ ટોપિક્સની સાથે જોવા જાઉં તો આ લોકોને સતત એક રાજકીય આશ્રય મળતો હોય છે. એમને પોષનારા, પાળનારા, મોટા કરનારા અને એમનો સમયાંતરે ઉપયોગ કરનારા રાજનેતાઓ હોય છે. આજે પણ એ બધી પ્રથાઓ અને પરંપરાઓ ચાલતી આવી છે. શું પબ્લિકમાં હજી એટલી મેચ્યોરિટી કે સમજ નથી આવી કે જે એ સમજી શકે કે આ કનેક્શન છે, આ ડોટ્સ જોડાઈ રહ્યા છે કે ભાઈ આ રાજનેતા છે, આ આવી રીતે ચોક્કસ ધર્મવાળા છે અને આ લોકો એકબીજાનું કામ કરી રહ્યા છે અને તમને વોટ અપાવી રહ્યા છે, તમારો માથાની જેમ ઉપયોગ થાય છે?
સવાલ અહીંયા એ આવે છે કે જ્યારે લોકોના તું જોવા જાય ને તો ઘણા બધા બાવા એવા હશે કે ઘણા બધા, કારણ કે મને તો આજે પણ એ સવાલ ઊભો થાય કે અંધશ્રદ્ધામાં આવીને પોતાની દીકરીને મારી નાખે અથવા એક બાપ પોતાની દીકરી ઉપર રેપ કરી નાખે કે અંધશ્રદ્ધામાં માનતો હતો અને એને કોકે તાંત્રિકે કીધું હતું એટલે તું આવું કરજે.
કે તું આવું કરજે.
એટલે આ તમે એને કઈ રીતે જોવો છો? સવાલ એ છે કે જ્યાં આગળ એજ્યુકેશન લેવલ નથી, જ્યાં આગળ તમારી શ્રદ્ધા એ તમે વિચારવા માટે લાયક જ નથી રહેતા.
પણ આમાં છે ને, એટલે હું થોડી એટલે અસહમત થઈશ, કેમ કે એક ડાંગના આદુભાઈ છે ને એ ભુવા છે ને એ દાણા જુએ છે, તો આપણે એવું કહીએ કે ભાઈ ભણેલા ગણેલા લોકો નથી ને એટલે એ ભુવા જુએ છે, પણ એ જ વ્યક્તિ શહેરમાં આવીને મોટું કરે છે જ્યારે.
પણ એક્ઝેક્ટલી.
એટલે મને આ બાબા બાગેશ્વરના એક એપિસોડમાં મેં એ જ કહ્યું હતું કે એ સુરતમાં એમનો જ્યારે દરબાર ચાલી રહ્યો ત્યારે એક જગ્યાએ એવી સલાહ આપી રહ્યા હતા કે આપકે ઘર મેં જો વો નહીં આઈ હે ના, ઉસકે અંદર હી કુછ હૈ, આપ ઉસ. હવે એ નથી વિચારતા કે સ્ત્રીનું ઘરે જઈને શું કર્યું હશે એ લોકોએ, એને મારી હશે, એને જીવતી રહેવા દીધી હશે, આપણને ખબર જ નથી.
હા.
એટલે આપણે જ એક બાજુ એટલે એકદમ પૂરી શ્રદ્ધા, આસ્થા અને રિસ્પેક્ટ સાથે કે જ્યાં શેઠ સગાળશાએ પેલું ચેલૈયાને ખાંડ્યો અને પછી આપ્યો ને ભગવાનને ખવડાવ્યો અને ભગવાને ખુશ થઈને એને જીવતો કરી દીધો, એ કથાઓને આપણે ગ્લોરીફાઈ કરતા હોઈએ.
હા.
જ્યાં કોઈકે પોતાનું માથું કુંડમાં નાખી દીધું અને પછી ભગવાન એને આશીર્વાદ આપ્યા, એવી કથાઓ વારંવાર કહેતા હોઈએ અને એને આપણે ધર્મ સાથે જોડતા હોઈએ, એના પર કશું જ ન બોલાય. પણ એક કોઈ એકદમ અભણ માણસ છે એ ગીરના જંગલમાં પોતાની છોકરીને મારી નાખે છે અથવા એક કપલ છે એ પોતાનું ગળું કાપીને ફેંકી દે છે, તો આપણે એવું કહીએ છીએ કે અંધશ્રદ્ધા બહુ વધી ગઈ છે. તો આપણે બહુ દંભી ઘણીવાર થઈએ છીએ કે ભુવાઓ ખરાબ, પણ બાકી બધું મોટા પાયે ચાલે, નેતાઓ સાથે ચાલે. પેલા મંત્રી બોલ્યા ભીખુસિંહ, ભુવાએ સાજો કર્યો.
હા.
તો
પણ કોવિડની અંદર કેટલા લોકો ભુવા પાસે ગયા હતા?
હા, આ તો સારું છે જલ્દી રસી આવી.
કોવિડ જેવી બીમારીમાં, એક્ઝેક્ટલી, કોવિડ જેવી બીમારીમાં પણ લોકો ભુવા પાસે જતા હોય અને એમ કહેતા હોય ના અમને કંઈ જ નહીં થાય, કેમ કે ભુવાએ દાણા નાખી દીધા છે. અને એવું રૂરલમાં એકલામાં નથી, ના દાણા બચ્યા.
અને ના ભુવા બચ્યા ના દાણાવાળા બચ્યા, બંને ગયા.
એક્ઝેક્ટલી. પણ સવાલ એ આવે છે ને કે આપણે જ્યારે સમાજની અંદર રહીએ છીએ ત્યારે લોકો બહુ જ આસ્થા અને શ્રદ્ધાથી જોડાઈ જાય છે.
હમ
આ સેમ કેસ આશારામનો હતો. તને એનું સૌથી સારું એક એક્ઝામ્પલ આપું કે દીપેશ અને અભિષેક. દીપેશના ફાધર જે હતા, એટલે મને એક્ઝેક્ટ યાદ નથી, એક મોટા ભાઈ અને એક નાનો ભાઈ.
હમ હમ
નાનો ભાઈ જે હતો ને એ આ બધાથી અગેન્સ્ટમાં હતો, પણ એને પોતાના દીકરાને કેમ મૂક્યો?
હમ
કેમ કે ફેમિલી માનતું હતું.
ફેમિલી વાળા માને છે.
અને જે દિવસે આ થયું, બંને બાળકો ગુજરી ગયા, ત્યારે નાના ભાઈએ કીધું હતું કે જોયું, મેં તમને કીધું હતું કે આવું થશે ત્યાં આગળ, કે આવું થઈ શકે છે. પણ એને માનવાવાળા કેટલા હતા?
હમ હમ
અને છેલ્લે અંતે તો એને ફેમિલી સામે સરેન્ડર કરી દીધું અને પોતાના દીકરાને ત્યાં મૂક્યો.
હમ
કેમ કે સવાલ અહીંયા એ આવે છે કે જે બાવાઓ છે ને એને એટલું ગ્લોરીફાઈડ વર્લ્ડ કરી દીધું છે ને, તમે એમના આશ્રમમાં જાઓ, તમે ક્યાંય પણ જાઓ તો એક તમને એવું લાગશે, ઓહો, ભગવાન તો અહીંયા જ મળે છે. અરે, ભગવાન તારા ઘરમાં છે, ત્યાંથી શરૂઆત કર. પણ દરેક વ્યક્તિને કેવું છે કે તમારે શું, દરેકનો વીક પોઈન્ટ કંઈક ને કંઈક હોય છે અને આવા લોકો એ વીક પોઈન્ટને બહુ જલ્દી ઓળખી જાય છે.
હા, અને પછી આવા લોકોનો પણ એકવાર પાપનો ઘડો ભરાય છે અને ફૂટે છે. કર્મનો સિદ્ધાંત તો એમને લાગુ પડે છે.
ફૂટે છે.
મને ખબર નથી કોનું છે, કદાચ જ્યોતિબા ફૂલે અથવા સાવિત્રીબા, બેમાંથી એકનું એક સ્ટેટમેન્ટ છે કે એક પેઢીનો દંભ બીજી પેઢીની પરંપરા અને ત્રીજી પેઢીનો રિવાજ બની જાય છે.
બીજી પેઢી.
એટલે રિવાજ અને પરંપરા બની જાય છે. એટલે હવે આપણે ત્યાં ખાસો બધો દંભ છે એ પરંપરામાં ઘૂસ્યો છે અને એટલી હદે એ પરંપરા છે કે એના સિવાય કંઈક હોઈ શકે એવું આપણે માનવા જ તૈયાર નથી.
માનતા જ નથી. અને તું જો કે જે વસ્તુ તારા મમ્મી કરતા હતા કે તારા દાદી કરતા હતા, એ જ વસ્તુ આજે પણ એક્સપેક્ટ કરવામાં આવે કે દેવાંશી કરે. સેમ વસ્તુ મારે ત્યાં બી છે કે મારા દાદી કરતા હતા એટલે I have to follow.
આ ધર્મની તો જો કે બ્યુટી જ એ રહી છે કે સતત વહેતો રહ્યો અને એટલે જ આપણે એને સનાતન કહીએ છીએ કે જ્યારે કશું જ નહોતું ત્યારે પણ આ હતો અને જ્યારે કશું જ નહીં હોય ત્યારે પણ આ રહેવાનો છે.
ત્યારે પણ.
એ માણસોનો મોહતાજ નથી, એ કોઈ વ્યક્તિઓનો મોહતાજ નથી, એને એના પોષણની જરૂર છે ખાલી. કમનસીબે રક્ષણ માટે બધા આવી જાય છે, સાચવવા કોઈ નથી આવતું, કોઈ છોકરાઓને કરાગ્રહ નથી શીખવતું, ત્યાં ક્યાં વાત આવે.
કોઈ નથી આવતું.
<laughs>